પેલી કહેવત હે ને, ગામમાંથી આખલો ને મામલતદારમાંથી દાખલો કાઢવો બહુ મુશ્કેલ છે. શું કહું જીસી, કहाँ નોકરી કરની આની બાડી મેં? તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારો મારા એક નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? I hope કે I hope કે
નાયા વગર આવી ગઈ છે.
I hope કે બધા મજામાં જશો. તો જો આપણે સવાર સવારમાં આવી ગયા કોલેજ, મેડમજીને બંને. જો શું કહે, શું ના વગર તું આવી ના વગર ત્યાં કે.
એ નાયા વગર, એ નાયા વગર
જો કોલેજ આવી ગયા સવાર સવારમાં એન્ડ આપણે આવ્યા છીએ કોલેજ સ્કોલરશીપનું ફોર્મ ભરવા માટે. આપણે તો ભરી ગીધું પણ મેડમજીને બાકી હતું, તો એમનું ફોર્મ ભરવા માટે આવ્યા છીએ. ક્યાં કહેના ચાહોગે? શું કહેવા માંગો? કઈ નહીં કેવું. તો જો ગઈશ, પછી આપણે આવી ગયા ફોર્મ ભરવા માટે. તો જો ગઈશ, પછી આપણે ગયા હતા ઘરે. જો શું કહેવાય, થોડી વાર ઘરે
ફોર્મ ભરા ચિંતન ભાઈ.
નાહવા માટે નાહવા માટે અને ખાવા માટે. તો હવે નહીં ને ખાઈને આવી ગયા જો ફોર્મ ભરવા માટે કોડિયા ચેરસનું. તો સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું હતું અને આંગણવાડીમાં મેડમજીને ફોર્મ ભરવાનું હતું. તો જો આજે બહુ ટ્રાફિક આંગણવાડીનું ફોર્મ ભરવા માટે, જો કેટલી પબ્લિક આવી છે. તો ફોર્મનું તલાટીની બધી સહી સિક્કા થઈ ગઈ. હવે જો મામલતદારમાં જવાનું છે, ત્યાંથી પછી એક દાખલો કઢાવીને પછી બીજું કંઈક પ્રોસેસ હશે ને પછી હા પછી ફોર્મ ભરાશે આંગણવાડીમાં. જુઓ, કहाँ નોકરી કરની આની બાડી મેં. તો જો ગઈશ, હવે કેટલા એક વાગ્યો છે ને આપણે મામલતદાર કચેરીમાંથી આવી ગયા જો બારે. અને હવે એમ કીધું કે કલાક પછી દાખલો લઈ જાઓ, મતલબ ફોર્મ આપવાનો, હવે દાખલો કઢાવવાનો હોય તો કે કલાક પછી લઈ જાઓ. તો જો ત્યાં સુધી મંચુરિયન ખાવા આવ્યા, મેડમજીને ભૂખ લાગી. જો તો જો ગઈશ, આપણે પછી મંચુરિયન ખાઈ અને આવી ગયા જો મોમાઈમાના મંદિરે. દાખલો કઢાવવામાં ટાઈમ લાગશે એટલે ત્યાં સુધી ચલો કંઈ કામ હતું નહીં, તો ચલો થઈ કે મોમાઈમાના દર્શન કરતા આવી. જો મેડમજીને બંને આવી ગયા છીએ મોમાઈમાના દર્શન કરવા માટે. જોઈ લે, આ હે મંદિર, આ હે ગાંધીજીના ત્રણ વાદળા. જુઓ, તમે તો જોયા જ હશે. આ જો મંદિર ને બધું જોઈ લો, ये है મંદિર. જો જોઈ લો, આ મંદિર મોમાઈમાનું. તો ગઈસ, આપણે તો આવી ગઈ દર્શન કરવા માટે, તમે પણ દર્શન કરી લો. જો અમે પરીક્ષા એક્ઝામ દેવા આવતા ને બારમાની અંદર બહુ ચાલતા કરી. અહીં તો જો આ દર્પણમાં જોઈ હાથે આમ કરી અને આમ કરીને આમ ચાલતા કરી દીધા. જો એક્ઝામ દેવા આવતા ને બારમાની મોડલ સ્કૂલમાં, એટલે
મસ્ત.
મસ્ત હતી. આ છે જો સત્સંગ હોલ, ભજન કીર્તન માટે, મીન્સ કે કંઈ હોય તો એની અંદર, જો કંઈ હોય તો જો એની અંદર રાખવામાં આવે. પાણી નહીં આવતું આવે. સરસ. ચલો પાણી પી લેતે हैं हम भी. ઓહ, આને તો દબાઈ રાખવું પડશે. એ અચ્છા હે. તો જો ગઈસ, પછી ફાઇનલ દર્શન કરીને આવી ગયા અને લોકેશન જો એક નંબર હતો. ચલો બે ત્રણ રીલો શૂટ કરી લઈએ. જો મસ્ત લોકેશન, તમે પણ આવજો એકવાર જો દર્શન કરવા માટે, બહુ મસ્ત જગ્યા જો. તો જો ગઈસ, પછી આપણે ફાઇનલી પાછા આવી ગયા મામલતદારમાં. અઢી વાગ્યાનું કીધું હતું, પણ હવે અંદર જઈને આવ્યો તો પછી એમ કીધું કે ત્રણ વાગે આવો. એટલે મામલતદારમાંથી દાખલો કઢાવવો બહુ મુશ્કેલ છે ગઈસ. પેલી કહેવત છે ને, ગામમાંથી આખલો ને મામલતદારમાંથી દાખલો કાઢવો બહુ મુશ્કેલ છે. શું કહું જીસી, સાચી વાત ને? જો એ કહેવત સાચી જ છે ગાઈસ. જો મામલતદારમાં આવી ગયા ફાઇનલી. જો કેટલો સમય રોકાયા બાદ જો દાખલો આવી ગયો. હવે કેટલા લોકો લેવા માટે ઊભા જો.
કઈ કણી ચાલુ કરી દીધું તે એ જગ્યા
રાખવું પડે, શું કરે તો આ તમારો બિઝનેસ છે, અમારો બિઝનેસ.
રાખવું પડે પર્સનલ એમ ને.
તો જો ગઈસ, પછી આપણે ફાઇનલી ફોર્મ ભરાવા ગયા હતા અને ફોર્મ ભરાઈને હવે જો ઘર તરફ નીકળી પડ્યા છે. સાંજના પાંચ વાગી ગયા, હવે ફોર્મ ભરાઈને ઘેર જઈએ ગાઈસ. બહુ ટાઈમ લાગી ગયો ફોર્મ ભરવામાં. તો ચલો, अभी मैं आपको मिलता हूँ अभी घर पे जाके ગાઈસ. તો ગાઈસ, પછી આપણે ફાઇનલી પહોંચી ગયા ઘરે અને આવી ગયા જો દુકાને. અને આજના બ્લોગ માટે આટલું જ. કેવો લાગે કોમેન્ટ જણાવજો. ત્યાં સુધી બધાને બાય બાય.